તો નમસ્કાર મારા વાલા વિદ્યાર્થીઓ મિત્રો, the VFM YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ 12 arts વિષય tatvgnan અને તેમાં જોઈશું ચેપ્ટર નંબર 1 વિધાનના રૂપો અને તેના પ્રકારો. તો ચાલો આપણે જોઈએ. તો મિત્રો, આજનો વિડીયો એટલો બધો ઉપયોગી છે કે અમે વિડીયો શૂટ કરવા માટે છત પર આવી ગયા છીએ, કારણ કે આ જે આજનો ટોપિક છે એમાંથી એક એક માર્ક્સનું પૂછાઈ શકે છે. તેથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આવા નવા અમે તમારા માટે ટોપિક લાવતા. વિડીયો આગળ જોતા પહેલાં જો ભાગ 1 અને 2 ના જોઈએ તો જોઈ લેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને ઓન કરી દેજો, જેથી તમને અમારા નવા નવા વિડીયો તમને મળતા રહે અને તમને યુઝફુલ થતા રહે. તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું vidhanona prakar. તો મિત્રો, vidhanona prakar 3 છે: સાદું વિધાન, સંયુક્ત વિધાન અને જટિલ સંયુક્ત વિધાન. આ ત્રણેયની આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. તો ચાલો પહેલાં આપણે જોઈશું સાદું વિધાન. તો સાદું વિધાન છે એની વ્યાખ્યા છે નીચે: જે વિધાનમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ થતો ના હોય તે વિધાનને સાદું વિધાન કહે છે. એટલે કે આજે ગુરુવાર છે, એમાં પાછળ કોઈ બીજા કોઈ વિધાનનો સમાવેશ થતો નથી, તેથી આ વિધાનને સાદું વિધાન કહેવામાં આવે છે. જ્યારે આ સંયુક્ત વિધાન છે તેમાં તેની વ્યાખ્યા જોઈશું. જે વિધાનમાં એક કે તેથી વધુ, જે વિધાનમાં એક કે તેથી વધુ સાદા વિધાનોનો સમાવેશ થતો હોય તે વિધાનને સંયુક્ત વિધાન કહે છે. એટલે કે આ એક આજે ગુરુવાર છે સાદું વિધાન છે અને આ બીજા નંબર પર છે અને પછી છે આવતીકાલે શુક્રવાર થશે. એટલે આજે ગુરુવાર છે એક સાદું વિધાન છે અને પછી આ બીજું એક સાદું વિધાન ઉમેરાયું છે, તેથી તેને સંયુક્ત વિધાન કહેવામાં આવે છે. અને હવે મિત્રો આપણે જોઈશું જટિલ સંયુક્ત વિધાન. વિધાનોના ત્રણ પ્રકાર છે, એમાંનું જટિલ સંયુક્ત વિધાનની આપણે વાત કરીશું, જેમાં એની વ્યાખ્યા છે: જટિલ સંયુક્ત વિધાન એટલે બે કે તેથી વધુ કારકોના ઉપયોગ વડે રચાયેલું વિધાન. તેમાં એક કારક હોતું નથી, તેમાં બે કે વધુ કારકો હોય છે, જેથી તેને જટિલ સંયુક્ત વિધાન કહેવામાં આવે છે. તો મિત્રો ફટાફટથી એકવાર આપણે ફરી રિવિઝન કરી લેશું. તો vidhanona prakar ત્રણ છે, એમાં સાદું વિધાન, સંયુક્ત વિધાન અને જટિલ સંયુક્ત વિધાન. જ્યારે સાદું વિધાન આપણે જોઈએ, જેમાં વ્યાખ્યા છે જે વિધાનમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ થતો ના હોય તે વિધાનને સાદું વિધાન કહેવામાં આવે છે. જ્યારે સંયુક્ત વિધાન છે, જેમાં જે વિધાનમાં એક કે તેથી વધુ સાદા વિધાનોનો સમાવેશ કરવામાં આવે તો હોય તે વિધાનને સંયુક્ત વિધાન કહે છે. એટલે કે આજે ગુરુવાર છે અને એની પછી આવતીકાલે શુક્રવાર થશે. પછી જટિલ સંયુક્ત વિધાન એટલે જટિલ સંયુક્ત વિધાન એટલે બે કે તેથી વધુ કારકોના ઉપયોગ વડે રચાયેલું વિધાન. તેમાં એક કારક હોતો નથી, પરંતુ તેનાથી વધારે હોય છે. હવે મોસ્ટ આઈએમપી બે પ્રશ્નો છે, એ એક કે બે વાક્યમાં વારે ઘડીએ પૂછાય છે, તો તેને જોઈએ આપણે. વિધાનપરક અચલ એટલે શું? અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીક એટલે વિધાનપરક અચલ. એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોને વિધાનપરક અચલ કે અચલો કહેવામાં આવે છે. ધારો કે એ, બી, સી, ડી વગેરે. બીજા નંબર ઉપર છે વિધાનપરક પરિવર્તી એટલે શું? તો મિત્રો, વિધાનપરક પરિવર્તી એટલે જેના સ્થાને કોઈ પણ વિધાન મૂકી શકાય તે વિધાનને વિધાનપરક પરિવર્તી કહે છે. દાખલા તરીકે PQRST વગેરે બીજી ABCDના અક્ષરોને વિધાનપરક પરિવર્તી કહેવામાં આવે છે. મિત્રો, આજનો વિડીયો જો ઉપયોગી લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન ઓન કરી દેજો અને તમારા માટે આવા નવા યુઝફુલ અને ટેકનિક સાથેના વિડીયો મેં લાવતા રહીશ. મળીશું કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી બાય.